સુરતના રાંદેર વિસ્તારમાં એક બિઝનેસમેને પોતાના રૂપિયા વ્હાઈટ કરાવવા માટે અજાણાનો સંપર્ક કર્યો અને લૂંટાયો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે આપણે ત્યાં કહેવત છે કે લોભીના ધન ધૂતારા ખાય આ ઉક્તિ જાણે સુરતમાં ચરિતાર્થ થતી હોય તે રીતે એક બિઝનેસમેને પોતાના રૂપિયા વ્હાઈટ કરાવવા માટે અજાણાનો સંપર્ક કર્યો હતો બાદમાં બ્લેકને વ્હાઈટમાં કરી દેવાની લાલચે આરોપીઓ કારમાં આવ્યા અને આખી ગેંગે મળીને બિઝનેસમેનના પાંચ કરોડ લઈને ફરાર થઈ જતાં પોલીસે તપાસ હાથ ધરી છે રાંદેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના પાંચ કરોડ રૂપિયાની લૂંટ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ભરબોપરે રાંદેર રોડ વિસ્તારમાં લૂંટ કમ છેતરપિંડીથી હાહાકાર મચી ગયો હતો ઇનોવા કારમાં આવેલા ચાર વ્યક્તિઓએ લૂંટ ચલાવી હતી જ્યારે આરોપીઓ વેસમાં નજીકથી ઝડપાઈ ગયા હોવાની હાલ ચર્ચા ચાલી રહી છે પોલીસ અધિકારીઓએ કહ્યું છ મહિનાથી જે પૈસા હતા તે વ્હાઈટ કરવા માટે તેઓએ પંદર દિવસમાં સંપર્ક કરતા હતા તે બંને જણ આવ્યા હતા ગાડીમાં રૂપિયા મૂકીને પૈસા આપ્યા હતા આરટીજીએસટી એન્ટ્રી થઈ જશે તેમ કહ્યું હતું ફરિયાદીએ કહ્યું કે વ્હાઈટ ઇનોવા ગાડી છે હાલ આગળના સીસીટીવી કેમેરાને આધારે તપાસ હાથ ધરાઈ છે ફરિયાદીને પાવરલુમ્સની ફેક્ટરી છે ફરિયાદીએ હાલ પાંચ કરોડ હોવાનું કહ્યું છે હરીશભાઈ વાંકાવાલા કરીને છે ફરિયાદી એમને છેલ્લા છ મહિનાથી એમની પાસે જે પૈસા હતા એને વાઇટ કરવા માટે કોઈની સાથે વાતચીત ચાલુ હતી અને એ માટે એમણે બે માણસોનો સંપર્ક કર્યો હતો એ માણસો છેલ્લા પંદર દિવસથી એમની પાસે સંપર્કમાં હતા અને એ આધારે એમણે આજે કે ભાઈ એ પૈસા આપશે એટલે એમને આર ટીજીએસથી એન્ટ્રી આપી દેવામાં આવશે આજે એ લોકો બંને જણા આવ્યા હતા અને ગાડીમાં પૈસા મૂકી અને અહીંયા જગ્યા ઉપર આવેલા હતા અને એમને એન્ટ્રી આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે એવું કંઈ અને બીજા માણસો આવ્યા હતા તો આ બે માણસો અને પૈસા એ લઈ અને લોકો ગયા છે આરટીજીએસથી એમણે એન્ટ્રી આવી કોઈ આપેલી નથી તો આ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે મોબાઈલ અને ગાડી નંબર જે આપ્યો છે એ આધારે તપાસ ચાલુ છે ફરિયાદી જે છે એમને કહેવા મુજબ વ્હાઈટ ઇનોવા ગાડી છે જે જૂની ક્રિસ્ટા નથી જૂનું છે એવું કહેવું છે આગળ સીસીટીવી કેમેરામાં જોઈએ છે અહીંયા તો કોઈ સીસીટીવી કેમેરા લાગતા નથી હવે એમાંથી એક માણસનો એવો ફોન આવ્યો છે કે એને પલસાણા ઉતાર્યો છે એ આવે પછી એને વેરીફાઈ કરીએ પછી આગળ ખબર શું કામ ધંધો કરે છે એમને પાવર પાવર લૂમ્સની ફેક્ટરી છે અને પોતાની દસ બાર ફેક્ટરીઓ છે કેટલા કરોડ છે એમણે પાંચ સીઆર કર્યું છે શું લાગે કોઈ જાણ ભેદું હોય શકે કારણ કે બની શકે છે તપાસ કર્યા પછી ધ્યાન બિલકુલ